તો હું કે મારા કલે જાઉં. જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે આપણે જઈએ ઠેબચડા. હાલીને માનતા હતી આપણી, તો આજે માનતા પૂરી કરી નાખી. આપણી ભેગા અત્યારે કાનાભાઈ હે હાલીને, બીજા બે જણા હે પછી ગાડી લઈને આગળ હે. તો મળીએ આપણે આગળ, ત્યાં સુધી કન્ટિન્યુ રહ્યો બ્લોગમાં, મળીએ આગળ. આપણે સોડા બોડા પીવા ઊભા રહી ગયા હી.
શું કે ગાઈસ, જો આપણે રાજુભાઈ ના માનતા હે હાલીને જવાની, અને અમે બે ગાડી લઈને વાય નીકળે અને રાજુભાઈ હાલી નીકળ્યા પગપાળા ચંપલા વિનાના.
અને આ ભાઈ નખરા કરે સોડાથી.
સોળા તો પીવી પડે ને યાર.
તો હાલો બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો, આગળ મળીએ એટલે બતાવું તમને.
સિગરેટ પીવાનું તાર બાપાને કેવું ફોન
તો હું હે ગાઈસ, તો આપણે પાછા નીકળી ગયા અને આપણે ભેગા આવી ગયા ગુજરાતભાઈ હાલવા. ગુજરાતભાઈ ફોન બોન કરી દીધો, મેં માનતા બાનતા હે પૂરી કરી આવી, મેં કીધું હાલો ભેગા. તો હું ગુજરાતભાઈ ને લવકુશભાઈ નીકળી ગયા ઈ. હવે આગળ બી કન્ટિન્યુ રહ્યો, મળી આગળ આપણે. ઘરે જાવ તો આપણે હાલતા હાલતા પહોંચી ગયા એ ભીચરીભાઈ ને આપણે ભેગા હે અત્યારે કાનભાઈ.
ભીચરી પાસે નહીં, ભીચરી જ.
ભીચરી જ પહોંચી ગયા એ ભાઈ, અને ભેગા હે કાનભાઈ ને લવકુશભાઈ. ગુજરાતભાઈ ને પગ દુખે તો એ વહી ગયા ગાડીમાં. તો આગળ મળીએ આપણે.
પગ દેખાડજો.
આપડો પગ જોવો ખાલી. તો મળીએ આગળ. ગાઈસ, પાછા આપડી હારે આવી ગયા હવે હાલવા વિશાલભાઈ હો.
અરે ભાઈ, આમ થોડું આપણે હાલી લેવી ભાઈ. અત્યારે લગી ગાડી હાંકતો તમે કે થોડું હાલી લેવી ભાઈ.
તો ભેગા પાછળ આવે આપડા લવકુશભાઈ ને કાનાભાઈ ને આપડા બીજરાજભાઈ.
અને આપણે ગાડી બુલેટ ભાઈ ને આપી દીધું, બીજભાઈ ને આપી દીધું બુલેટ, તો તમે લઈ લ્યો. મેં કીધું
બાપ કોમેન્ટ. હેલો ગાઈસ, આવી જાઓ.
આપડા પગ જોઈ લ્યો ખાલી.
બાકી ગાઈસ,
હાલો હવે ઠેબચડા જઈને તમને બતાવું.
જય મા આશાપુરા માતાજી, માતાજી.
જય મા આશાપુરા. ત્યાં સુધી બે કન્ટિન્યુ રહ્યો બ્લોગમાં.
શું કે અમારા કલે જાવ તો આપણે ઠેબચડા પહોંચી ગયા. જો આ માતાજીના દર્શન કરી લ્યો બધાય. આપણા બે ભાઈ ઉભા હે, પગ બગ સાફ કરી લીધા હે અને માતાજીના દર્શન કરી લ્યો. હવે જો રાજુભાઈ ની માનતા પૂરી થઈ ગઈ હે હાલી નાવાની. હવે શ્રીફળ વિફળ વધારે લઈ અને આપણે બીજા ભાઈ લીધું હે સ્લીપર, તો જોડાઈ રહ્યો. હવે હમણાં માતાજીના દર્શન તમને કરાવો. જો ગાઈસ, તો આપણે બીજરાજભાઈ નારિયેળ ફોડે જો. અને આપણે તો હજી વાં તો રાજેશભાઈ તો હજી વાંય છે. હવે કાંટા લાગે ને ઓલું લાગે ના લા ભાઈ, લાગશે ભાઈ થોડુંક. ભલે તો ગાઈસ, બન્યા રહો વ્લોગમાં. આપણે બીજરાજભાઈ ભલે ઊભું ફૂટ્યું.
જો રાજેશભાઈ જોઈ શકો ને તમે, બધા નારિયેળ ફોડે છે હવે. હા જો રાજેશભાઈ ને પણ ઊભું ફૂટી ગયું એ નારિયેળ. તો અહીંયા આવીને આ માનતા સફળ થઈ ગઈ. જો પ્રસાદી માતાજીની.
પેલા અહીંયા તો ધર.
એ ધરાઈ ગઈ ગલે છે. પાણી છે પાણી.
પેલા શેષ થઈ રહી ઈ જ કહું એને.
હે
હેલા હા શેષ તો થઈ ને મને એમને પાણી પીવડાવી દીધું યાર.
પીધું છે.
હા મેં તો પીવાઈ ગયું. શેષ થઈ નથી, ભૂલ ભૂલચૂક માફ કરો.
માફ કરો.
શેષ થઈ નથી રાજુભાઈ, મેં તો પાણી પી લીધું બરોબર.
ચાલ પછી
ચોપડાની પ્રસાદી આશાપુરા માતાજીને. શું કરે રાજુભાઈ?
આ દેખાડ દે.
હવે કાજુ આ પણ ભાવે જ છે. હવે જોઈ શકો રાજુભાઈ ને તેમ આવી ગયા. ચાલો આપણે બહાર નીકળી ગયા હવે.
ફૂલડી રાખીએ.
હમ હાલો નીકળશો હવે કે બે આ બે આ આગળ બે છે કા કાલે જ આપણે એમ હું આપણે મામા સાહેબ ને યાર હવે તમે યાર મારા લોકમાં બોલે એટલે કે વિરોધ થઈ ગયા સમજી ગયા. વળી પાછો મારો વિડીયો ચડે ને પછી એમ કે તમે મામા દેવ વિશે બોલ્યા હતા ખોટું, એ મારે વળી પાછું
તને કોણ કે બોલવાનું?
પોજ યાર બોલ આમ કઈક ધૂણો યાર. ચંપલા બહાર પડ્યા.
ઈ તો રેવા દે વ્લોગમાં.
એટલે ભાઈ હાલવાની માનતા હતી બરોબર, આપણે ઉઘાડા પગે હાલી ગયા, પણ ચંપલા મેં લઈએ કે ભાઈ રિટર્ન તો જવું જ છે આપણે બરોબર, રિટર્ન જઈ આવી ચંપલા લેવો પડે બરોબર ને રાજુભાઈ? કેમ ગયા આવી ગયા? શું કે રાજુભાઈ માનતા તમારી કેવી ગઈ ભાઈ?
અખંડ મોજ.
ફૂલ મોજ હે?
ઓ
બાકી કેવું કષ્ટ કેવું પડ્યું અહીંયા આવવામાં?
કાંઈ કષ્ટ નથી પડ્યું હો ભાઈ.
રાજુ.
બાકી માતાજી હોય એટલે આપણે વાંધો ન આવે. હા રે બાકી આ બે તો મોજ કર્યા કરતા જ આવડા ભુવાજી ના કઈ ગયો. હા હાવજ.
મોજ કરતા કરતા જ એવા બધા. એ તમે સમજો ને, સમજતા રહ્યો.
એ કઠા દિખાવી.
હું આઈ લાઈફ એ તો ખાવાની જ હોય ને, એમાં આમ નાખી દે મારો ભાઈ.
એ રાજ્ય જરીક ઘર હતું.
ચાર ચાર પાંચ દાણા યાર.
મુઠ્ઠા મુઠ્ઠા ન હોય
તો ચાર પાંચ.
ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા ને જમી લીધું ને આપણે વ્લોગનો એન્ડિંગ અહીંયા જ આપી હતી. તો મળીએ નવા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય.